લોરેન્સ, જે પ્રકારે સવજીભાઈ જેમનો ચમત્કારિક બચાવ થયો, તેમને બોર્ડિંગ પાસ ન મળ્યો તેવી પણ વાત સામે આવી રહી છે. આપ અત્યારે ઉપસ્થિત, આપની સાથે અત્યારે હાલમાં કોણ છે અને શું અપડેટ આપની પાસે મળી રહ્યા છે?
સવજીભાઈ થીંબડિયા મારી સાથે છે ને જે એર ઇન્ડિયાનું બોઈંગ ક્રેશ થયું અને એક લોકોના મોત થયા, દુઃખદ ઘટના છે. દુર્ઘટના બાદ જે રીતે અહીંયા એક ખૂબ જ રસપ્રદ વાત સામે આવી કે જે રીતે અહીંયા સાહેબ આપણે જોઈ શકો છો, અહીંયાથી સવજીભાઈ જવાના હતા પરંતુ બોર્ડિંગ પાસનો કોઈક વિષય બન્યો અને તેઓ જઈ ન શક્યા. અત્યારે આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાત કરીશ. સાહેબ, શું કહેશો, કયા પ્લેનમાં જવાનું હતું, કયા કારણોસર જવાનું હતું? દુર્ઘટનાગ્રસ્ત થયું પ્લેન, પણ તમે સહી સલામત અત્યારે સ્વામિનારાયણ મંદિરમાં અહીંયા હાજર છો.
હું મારે આજે અત્યારે ક્રેશ થયું ને એ પ્લેનમાં જ જવાનું હતું. મારો ટિકિટ નંબર એ વન હતો, પરંતુ મારે ભગવાન સ્વામિનારાયણની કૃપા મારા ઉપર એટલી બધી છે કે મારા મહંત સ્વામી અને મારા ગુરુ સ્વામી એની દયાથી મને ભગવાને સદબુદ્ધિ આપી કે મેં મારા દીકરાને એવું કીધું કે તમે તું આમાં મારી ટિકિટ નહીં લે, મને બીજો કોઈ દિવસ આપ. એટલે એણે લેટ કરી અને સોમવારે ત્રણ વાગ્યાની આ જ પ્લેનની ટિકિટ મને લીધી છે. એટલે એવી રીતે હું કુદરતી રીતે મારા મહારાજની દયાથી બચી ગયો છું.